એક છોકરીએ દોલત માટે એક ઘરના ત્રણેય પુત્ર સાથે લગ્ન કર્યા. લગ્ન પછી તેની જ સાથે. જ્યારે મેં મારા મોટા પુત્રના લગ્ન મારા પતિના મિત્રની પુત્રી સાથે કરાવ્યા ત્યારે લગ્નની રાત્રે જ વાત છૂટાછેડા સુધી પહોંચી ગઈ હતી. ગુસ્સામાં મેં મારા મોટા દીકરાને ઘરની બહાર કાઢી મૂક્યો અને મારા બીજા દીકરાના લગ્ન તે છોકરી સાથે કરાવી દીધા. પરંતુ તેણે પણ લગ્નની રાત્રે તે છોકરીને છૂટાછેડા આપી દીધા. આ રહસ્ય જાણવા મેં મારા ત્રીજા પુત્રના લગ્ન તેની સાથે કરાવ્યા અને તે રાજ જાણી મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ. મારું નામ યશિકા છે. હું ઉત્તરાખંડમાં રહું છું અને મારા પિતાની એકમાત્ર પુત્રી છું. મારા લગ્ન ખૂબ જ સારા પરિવારમાં થયા હતા. સાસરિયાવાળા બધા બહુ સરસ હતા. રોજ સવારે વોક પર નીકળવાની મારી આદત હતી. મારી સાસુ પણ મારી સાથે આવતી હતી, પણ દસ મિનિટ પછી તે પોતાનો રસ્તો બદલીને ક્યાંક જતી અને એક કલાક પછી તે પોતાની મેળે પાછી આવતી. તે ક્યાંક ખોવાયેલી રહેતી અને ઘરમાં પણ મૌન રહેતી. હું વિચારતી હતી કે મારી સાસુ અંદરથી ખૂબ જ દુઃખી છે. હું પણ ઘણી મહેનત કરતી કે તે મને તેના હૃદયની પીડા અને સ્થિતિ જણાવે, પણ તે કંઈ બોલતી ન હતી. હું ડૉક્ટર હતી. એક દિવસ ઘરે આવતી વખતે મેં મારી સાસુને જેલની બહાર જોયા. હું રસ્તાની બીજી બાજુ હતી, તેથી જ્યારે હું ત્યાં પહોંચી ત્યારે તે જેલની અંદર ચાલી ગઈ હતી. મેં ગેટ પર ઊભેલા માણસને પૂછ્યું તો તેણે કહ્યું કે આ માજી ઘણી વખત અહીં આવે છે. આથી હું બહાર જ ઊભી રહી. આજે હું જાણવા માંગતી હતી કે આ બધો શું મામલો છે. એક કલાક પછી જ્યારે મારી સાસુ બહાર આવી તો મને જોઈને ગભરાઈ ગઈ. મેં પ્રેમથી કહ્યું, માજી, તમે અહીં કેમ આવો છો અને અહીં કોને મળવા આવો છો? આજે હું બધું જાણવા માંગુ છું. મારી સાસુ બોલવા લાગી, તમે ઘરે જાઓ, હું તમને બધું કહીશ. અમે ઘરે આવીને રૂમમાં બેઠા અને મારી સાસુ તેની વાત કહેવા લાગી. કહેવા લાગી, મારા લગ્ન ખૂબ જ અમીર પરિવારમાં થયા હતા. મારા પતિ મને ખૂબ પ્રેમ કરતા હતા. પરિવારમાં સૌથી મોટી વહુ હું હોવાથી તે સમયે બધા મને ખૂબ માન આપતા હતા અને મારી દરેક વાતનું પાલન કરવામાં આવતું. બીજું કારણ એ પણ હતું કે આખા પરિવારમાં હું જ હતી જેના દીકરા હતા. મને પાંચ દીકરા હતા, દીકરી ન હતી, પણ મને હંમેશા દીકરીની ઈચ્છા હતી. પાંચમો પુત્ર હજુ બે વર્ષનો હતો કે મારા પતિનું એક હાદસામાં અવસાન થયું. મારા પુત્રો વચ્ચે માત્ર બે વર્ષનો તફાવત હતો અને તેઓ બધા એક સાથે મોટા થઈ રહ્યા હતા. પરિવારના સભ્યોની નજર મારા પુત્રો પર ટકેલી હતી. તે ખૂબ જ સુંદર અને યુવાન હતા. મેં તેને ખૂબ સારી રીતે ઉછેર્યા હતા. મને મારા પુત્ર પર નાઝ હતો. મારો મોટો દીકરો માત્ર પંદર વર્ષનો હતો જ્યારે મારી નણંદ તેના સાસરેથી મારા પુત્ર માટે સંબંધ લાવી હતી. તે છોકરી માત્ર બાર વર્ષની હતી અને ખૂબ જ સુંદર હતી.
મારી નણંદ મને કહ્યું કે આ લો છોકરી અને તેના ઘરની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. એ લોકો દીકરીની પરવરિશ કરી શકતા નથી, તેથી જ હું તેને તમારી પાસે આવી છું અને હું તેને રાખી શકું તેમ નથી, પણ તમારે દીકરી નથી તો તેને રાખો. આજથી એ તમારી દીકરી છે અને તમને એક દીકરીની ઈચ્છા હતી, તેથી તેને તમારી દીકરી બનાવીને રાખો. મારે કોઈ દીકરી ન હતી, પણ તેને પ્રેમ કરીને હું મારી ઈચ્છા પૂરી કરી શકતી હતી. હવે તે મારી દીકરી બની અને અમારા ઘરે આવી. તે મને માસીમા કહેતી અને તે મારી પાછળ પાછળ ફરતી હતી. તે મારા બધા કામ તેના હાથે ઝડપથી કરી લેતી. હું તેને પ્રેમ કરવા લાગી હતી. જ્યારે અચાનક બે મહિના પછી તેના પિતાએ કહ્યું, મારી દીકરી મને પાછી આપો. જો તમે તેને તમારી પાસે રાખવા માંગો છો તો તેના નામે થોડી સંપત્તિ કરો, જેથી તેનું ભવિષ્ય સુરક્ષિત રહે. યશિકાથી અલગ થવું મારાથી સહન ન થયું, તેથી મેં એક ફ્લેટ તેના નામે કરી દીધો, જેથી તેના પિતા સંતુષ્ટ થઈ શકે. ફ્લેટ નામે કર્યા પછી તેના પિતા ચૂપચાપ ચાલ્યા ગયા. તેના માતા-પિતા અવારનવાર તેને મળવા આવતા અને ક્યારેક યશિકા તેને મળવા પણ જતી. યશિકાના માતા-પિતાની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી હું તેમના ઘરે થોડા પૈસા મોકલતી હતી. બધા પુત્રોને પણ યશિકા ખૂબ ગમતી. તે તેને પોતાની સગી બહેન માનતા હતા. જ્યારે યશિકાના લગ્નની ઉંમર થઈ ત્યારે મેં તેનો સંબંધ શોધવાનું શરૂ કર્યું. એક દિવસ તેના માતા-પિતા મારા ઘરે આવ્યા અને કહેવા લાગ્યા, તમે તેને આટલો પ્રેમ કરો છો તો તમે તેને કાયમ માટે તમારા ઘરમાં કેમ નથી રાખતા? મેં પૂછ્યું, કેવી રીતે? તો તેને કહેવાનું શરૂ કર્યું, તમારા મોટા પુત્રના લગ્ન તેની સાથે કરાવો, તે આપણા બધાની સામે રહેશે. હું પણ તેના વિશે વિચારીને ચોંકી ગઈ. હા, મેં તે વિશે વિચાર્યું પણ ન હતું. મેં તેને મારા દીકરાની બહેન માની હતી. પણ પછી તેના માતા-પિતાએ મને ઘણું સમજાવ્યું કે તે થોડી તમારી સગી અને તમારી પોતાની દીકરી છે, તેથી તેના લગ્નમાં કોઈ નુકસાન નથી. તેથી મેં મારા પુત્રને વાત કરી. તે કહેવા લાગ્યો, મમ્મી, મેં હંમેશા યશિકાને નાની બહેનની જેમ માની છે. હું તેની સાથે લગ્ન કરી શકતો નથી. તે લગ્ન કરવા તૈયાર ન હતો. પણ મેં તેને મનાવી લીધો. મારા પુત્રના આ રીતે લગ્ન કરાવીને હું ખૂબ જ ખુશ હતી. મને પણ એવો વિચાર આવ્યો કે જો હું બહારથી બીજી વહુ લાવીશ તો ખબર નહીં તે કેવી નીકળશે. સારું છે, ઘરની વાત ઘરમાં જ રહી ગઈ. બંનેને રૂમમાં મૂકીને હું મારા રૂમમાં આવી. થોડા સમય પછી મને મારા પુત્રના રૂમમાંથી ચીસોનો અવાજ સંભળાવાનું શરૂ થયું. હું ગભરાઈ ગઈ કે ભગવાન, શું થયું? ઘરના બધા મહેમાનો હતા, તે પૂછવા લાગ્યા કે શું થયું છે? મારા પુત્રના રૂમનો દરવાજો ખુલ્લો હતો અને તે સોફા પર બેઠો હતો. ત્યારે મેં મારી વહુને રૂમની અંદર રડતા જોઈ તો મેં આગળ જઈને તેને ગળે લગાડીને પૂછ્યું કે શું થયું? તેણે જવાબ ના આપ્યો. મારો દીકરો પોતાની જગ્યાએથી ઊભો થયો અને બોલ્યો, મમ્મી, હું તેને છૂટાછેડા આપવા માંગુ છું. તેણે જે કહ્યું.
તે સાંભળીને હું સંપૂર્ણપણે સ્તબ્ધ થઈ ગઈ. બધા મહેમાનોનું મોં ખુલ્લું રહી ગયું. નવી પરણેલી દુલ્હન રૂમમાં પ્રવેશતાની સાથે જ તેણે તેની પત્ની સાથે છૂટાછેડાની વાત કેમ કરી? મેં પણ ગુસ્સામાં આવીને તેના મોઢા પર થપ્પડ મારી અને કહ્યું કે તું શું બકવાસ કરે છે? તેથી તેણે કહેવાનું શરૂ કર્યું, મમ્મી, હું સાચું કહું છું, મારે ખરેખર તેને છૂટાછેડા આપવા છે. મેં મારા પુત્રને ફરીથી થપ્પડ મારી અને કહ્યું, તું આવું કેમ કરે છે? જ્યારે તે કંઈ બોલ્યો નહીં તો મેં ગુસ્સે થઈને તેને ઘરની બહાર કાઢી મૂક્યો કે આજ પછી તું મરી ગયો છે મારા માટે, હવે ફરીથી ઘરમાં પગ મૂકતો નહીં. મારો પુત્ર ઘરેથી તો ચાલ્યો ગયો પરંતુ તેણે મને તેની પત્નીને છૂટાછેડા આપવાનું કારણ જણાવ્યું નહીં. મેં મારી વહુને પૂછ્યું તો તેણે કહ્યું, મને ખબર નથી, તે રૂમમાં આવ્યા અને કહેવા લાગ્યા કે હું તારી સાથે લગ્ન કરવા નથી માંગતો એટલા માટે હું તને છૂટાછેડા આપવા માંગુ છું. આ કહ્યા પછી મારી વહુ રડવા લાગી. બધા મહેમાનો અમારા પર થૂ થૂ કરી રહ્યા હતા. મારા પુત્રએ ઘણા લોકોની સામે મારું નાક કાપી નાખ્યું હતું. લોકો મારી પરવરિશ અંગે પ્રશ્ન કરવા લાગ્યા. મારી વહુના માતા-પિતા પણ ત્યાં જ હતા. તે તેની દીકરીને બીજા રૂમમાં લઈ ગયા અને હું મારા રૂમમાં આવી. મારો આટલો સક્ષમ અને સારો પુત્ર આવું કંઈ કરી શકે તેની હું કલ્પના પણ કરી શકતી ન હતી. બીજા દિવસે મારા સંબંધી અને સંબંધન હોબાળો મચાવ્યો અને કહ્યું કે અમારી દીકરીનું ભવિષ્ય બરબાદ થઈ ગયું છે. કોઈ છૂટાછેડા લીધેલ છોકરી સાથે શા માટે લગ્ન કરશે? તમારા દીકરાએ મારી દીકરીની જિંદગી બરબાદ કરી નાખી છે. તેને કોઈ સંતાન નથી અથવા તેના પાસે દોલત પણ નથી કે કોઈ દોલતની લોભમાં પણ તેની સાથે લગ્ન કરે. હું ખૂબ જ શરમ અનુભવી રહી હતી કે મારા પુત્રને કારણે મારે આ દિવસો જોવા પડ્યા. જ્યારે મેં તેના વિશે વિચાર્યું ત્યારે મને લાગ્યું કે હું જે સમજું છું તે સાચું છે. મેં મારા મોટા પુત્રને ઘર અને દોલતમાંથી કાઢી નાખ્યો છે, તેથી જ તેનો તમામ હિસ્સો તેની પત્નીના નામે કરવો જોઈએ. મારી વહુ પણ કહેવા લાગી કે હું મારા માતા-પિતા તમને જ માનું છું એટલે હું તમને છોડીશ નહીં. મારા પુત્રએ મારી વહુને છૂટાછેડા આપી દીધા, પરંતુ તે પછી મારી પુત્રવધુ વારંવાર ઘરેથી નજીકના પાર્કમાં વોક માટે જતી હતી. હું પણ તે છોકરીને જવા દેવા માંગતી હતી કે તે ખુશ રહે. કેટલીકવાર મને તેની ક્રિયાઓ વિચિત્ર લાગતી, પરંતુ હું તેના પર ધ્યાન આપતી ન હતી. તે આખો દિવસ ફોન પર વાત કરતી રહેતી, કહેતી મમ્મી સાથે વાત કરું છું. ક્યારેક તે ખૂબ જ પરેશાન થઈ જતી અને રડવા લાગતી. તે દિવસોમાં મારા નાના પુત્રનો અકસ્માત થયો અને નાના પુત્રએ આ દુનિયા કાયમ માટે છોડી દીધી. જાણે મારી તો કમર તૂટી ગઈ હતી. એક છોકરો ક્યાંક ભટકી રહ્યો હતો અને બીજો દીકરો પણ મને છોડીને ચાલ્યો ગયો હતો. તે સમયે મારી પુત્રવધુએ મને ઘણો સાથ આપ્યો હતો.
થોડા સમય પછી યશિકાના માતા-પિતા આવ્યા અને કહ્યું કે તમારા બીજા પુત્રના લગ્ન યશિકા સાથે કરી નાખો કારણ કે તમને તેની જરૂર છે. તેની વાત સાંભળ્યા પછી હું સંમત થઈ અને બીજા પુત્રને બોલાવીને કહ્યું કે હું તારા લગ્ન યશિકા સાથે કરું છું. તે તેના જેટલી જ ઉંમરનો હતો. તેણે કહ્યું કે તેને ખબર નથી કે ભાઈએ તેને કેમ છૂટાછેડા આપ્યા છે, હું તેની સાથે કેવી રીતે લગ્ન કરું? પણ મેં તેને ધમકી આપી અને કહ્યું જો તે યશિકા સાથે લગ્ન નહીં કરે તો મારો મરેલો ચહેરો જોશે. આથી તે સંમત થયો અને આ રીતે અમે તેના લગ્ન કર્યા. બંનેના લગ્ન થયા પછી મને ખૂબ જ સંતોષ થયો કે બધું સારું થઈ જશે, પરંતુ દિવસ દરમિયાન થોડી બેચેની હતી અને હું પ્રાર્થના કરી રહી હતી કે બધું બરાબર થાય. હું હજુ રૂમમાં આવી અને થોડો સમય જ થયો હતો કે ફરી મારા દીકરાના રૂમમાંથી ચીસોનો અવાજ આવી રહ્યો હતો. હું ભાગતી તેના રૂમમાં ગઈ તો ફરી એ જ દ્રશ્ય જોયું જે મેં પહેલા પણ એકવાર જોયું હતું. મારા તે પુત્રએ પણ તેના લગ્નની પહેલી રાત્રે જ તેની પત્નીને છૂટાછેડા આપવાનું કહ્યું. મેં કારણ પૂછ્યું ત્યારે તેણે કહ્યું કોઈ પણ કારણ નથી અને પોતે ઘર છોડીને ચાલ્યો ગયો. આ બાબત મારી સમજની બહાર હતી. આખરે શું કારણ હતું કે મારી વહુ ના ફરી એકવાર છૂટાછેડા થયા? ફરી એકવાર લોકો કહેવા લાગ્યા કે આ ઘરને કોઈની નજર લાગી ગઈ છે. બધા છોકરાઓ આજ્ઞાકારી હતા પણ ખબર નહીં શું થયું છે કે એક એક કરી ઘર છોડી ચાલ્યા જાય છે. આ વખતે મને થોડી શંકા થવા લાગી હતી કે કદાચ કોઈ કારણ હશે કારણ કે મારા બીજા દીકરાએ પણ તેને છૂટાછેડા આપી દીધા. આખરે શું હતું કારણ? કોનો વાંક હતો? મારો દીકરાનો કે મારી વહુનો? તે ચોક્કસપણે એટલું સરળ ન હતું જેટલું લાગતું હતું. હું પાગલ થઈ ગઈ હતી. મારા બે પુત્રો ઘર છોડી ચાલ્યા ગયા, એક પુત્ર મૃત્યુ પામ્યો હતો, એક બેડ પર હતો, હવે માત્ર ત્રીજો જ બચ્યો હતો. આ વખતે પણ મારી પુત્રવધૂએ તેના માતા-પિતા સાથે જવાની ના પાડી. આ એક વિચિત્ર વાત હતી પણ યશિકા મારી સાથે રહેતી હોતી પણ મારી સાથે ન હોતી. આખો સમય તે રૂમમાં બંધ રહેતી. એક દિવસ હું બીમાર પડી અને દીકરાને લઈને ડોક્ટર પાસે ગઈ. બહાર આવી મેં મારા દીકરાને કહ્યું મને ભૂખ લાગી છે, ચાલો કંઈક ખાઈ લઈએ. અમે બંને એક રેસ્ટોરન્ટમાં આવ્યા. અમે દરવાજે જ હતા ત્યારે મેં મારા મોટા પુત્રને કોઈ છોકરી સાથે બેઠેલો જોયો. તે છોકરીની પીઠ અમારી તરફ હતી. હું તેને જોવા માંગતી હતી તેથી હું ચૂપચાપ એક ખૂણામાં ઊભી રહી. હું તેમને બંનેને આટલા દૂરથી બોલતા સાંભળી શકતી તો ન હતી પણ લાગતું હતું થોડી સમસ્યા છે. ત્યારબાદ બંને વચ્ચે ઝઘડો થયો હતો. થોડા સમય પછી મારો પુત્ર જેની સાથે બહાર આવ્યો.
તે છોકરીને જોઈને હું વિચારમાં પડી ગઈ. તે મારી વહુ જેવી લાગતી હતી, પરંતુ તે છોકરીએ પોતાનો ચહેરો ઢાંકી દીધો હતો, તેથી હું તેને ઓળખી શકી નહીં. મને લાગ્યું કે મારી વહુ અહીં કેવી રીતે આવી શકે? તેના તો છૂટાછેડા થઈ ગયા છે. મેં આ સમયે ઘરે ફોન કર્યો હતો. નોકરાણીને જોવા કહ્યું કે યશિકા દીદી ઘરે છે? થોડા સમય પછી નોકરાણીએ કહ્યું કે ના, તે ઘરે નથી. હવે મને મારી વહુ પર શક થવા લાગ્યો. ઘરે આવ્યા પછી મેં મારી વહુ પર નજર રાખવાનું શરૂ કર્યું. મેં તેના વિશે કંઈ ખાસ નોંધ્યું તો ન હતું, બસ તે એકલી બહાર જતી હતી. એક દિવસ હું પણ તેની પાછળ ગઈ. તે સમયે મને આઘાત લાગ્યો હતો જ્યારે તે મારા બીજા પુત્રને મળવા માટે ગઈ હતી. તે છુપી રીતે બંને પુત્રો સાથે વાત કરતી હતી. ખરેખર તે મારા પુત્રોને મળી રહી હતી, પરંતુ શા માટે? અને આ બંનેએ તો તેને છૂટાછેડા આપી દીધા હતા. મેં યશિકાને ઘણીવાર પૂછવાનો પ્રયત્ન કર્યો કે મારા દીકરાએ તને છૂટાછેડા કેમ આપ્યા, પરંતુ તેણીએ કશું કહ્યું નહીં. આખરે મેં આ રહસ્ય જાણવાનું નક્કી કર્યું અને કહ્યું કે હું તારા લગ્ન મારા ત્રીજા પુત્ર સાથે ત્રીજી વખત કરાવવા માંગુ છું, શું તું તૈયાર છો? તેને કહ્યું, તમે મારી માતા છો, તમે મારા જીવન સાથે જે ઈચ્છો તે કરી શકો છો, આ તમારો અધિકાર છે. હું આ લગ્ન કરવા તૈયાર છું. હું આ રાઝ જાણવા માંગતી હતી કે હવે શું થાય છે અને તે મારા પુત્રને શું કહે છે કે તે તેને છૂટાછેડા આપે છે. મેં લગ્ન નક્કી કર્યા તો મારી વહુ બહુ ખુશ દેખાતી હતી. મારો દીકરો તેના કરતાં બે વર્ષ નાનો હતો, પણ તેણે મારો નિર્ણય સ્વીકારી લીધો. લગ્નની રાત્રે મેં મારા પુત્રને કહ્યું કે મારી તબિયત સારી નથી, જા મને દવા લઈ આપ. તે કપડાં બદલીને નીકળી ગયો. તેના ગયા પછી મેં તેની શેરવાની પહેરી અને મોઢે સેહરો બાંધી રૂમનો દરવાજો ખોલીને અંદર ગઈ. મારી વહુ બેડ પર બેઠી હતી. તેના વરને જોઈને તે પોતે પણ ઊભી થઈ ગઈ. કહેવા લાગી, હું જાણું છું કે તમે હવે મારા પતિ છો, પરંતુ હું ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે હું તમને હંમેશા મારો નાનો ભાઈ માનતી હતી. હું તમને આ રીતે સ્વીકારી શકતી નથી. તમને યાદ છે, નાનપણમાં તમે અને હું સાથે રમતા હતા અને હું તમને લાડ લડાવતી હતી. મેં તને ભાઈનો દરજ્જો આપ્યો છે, હું તને પતિનો દરજ્જો આપી શકતી નથી, પણ તારી માતાએ જબરદસ્તીથી મારા લગ્ન કરાવ્યા અને તારી માતાએ જ કહ્યું કે તારે છૂટાછેડા માંગવા જોઈએ. તે દુનિયાને બતાવવા માંગે છે કે તેને તેની વહુ પ્રત્યે કેટલો પ્રેમ છે. તેણે મારા પ્રથમ લગ્ન કરાવ્યા અને તારા ભાઈઓને છૂટાછેડાની સલાહ પણ તેને જ આપી. મને આજે રૂમમાં મોકલતા પહેલા તારી માતાએ મને કહ્યું હતું કે મારા પુત્રને મારો સંદેશો પહોંચાડજે, જેથી તે તને છૂટાછેડા આપી શકે. હું ચૂપ રહી, તેની વાત સાંભળતી રહી. તેણે કહ્યું કે જો તમને મારી વાત પર ભરોસો ન હોય તો મારી માતાને પૂછો. તેણે તેની માતાને ફોન કર્યો અને થોડીવાર પછી મારી સમધન રૂમમાં આવી. આવી અને કહેવા લાગી, પુત્ર, યશિકા સાચું કહે છે. તેણે હંમેશા તને પોતાનો સાચો ભાઈ ગણ્યો છે. મેં તારી માતાને લગ્ન ન કરવા માટે ઘણી કોશિશ કરી હતી પણ તે રાજી ન હતી. તે તને પતિનો દરજ્જો આપી શકતી નથી. તું તેને છૂટાછેડા આપી દે. તે કોઈ બીજા છોકરાને પસંદ કરે છે અને હું મારી દીકરીના લગ્ન તેની સાથે કરાવી શકું. મારી સમધન અને મારી વહુને ખબર નહોતી કે આ ચહેરા પાછળ કોણ છે. તેણે વિચાર્યું કે મારો પુત્ર અને તેનો પતિ છે. મારો શ્વાસ અટકી ગયો. તે ખૂબ જ ઝડપથી ખોટું બોલતી હતી અને મારી સમધન પણ સાથે ભળી ગઈ હતી અને તે પણ જૂઠું બોલીને મારા પુત્રોને પણ તલાક આપતી હતી. મારી પુત્રવધુ, હું તેને મારા પુત્ર કરતાં વધુ પ્રેમ કરતી હતી, તેને મારી સાથે આવું કર્યું. આ બધું જોઈને મેં લગભગ જીવ ગુમાવી દીધો હતો અને મારા ચહેરા પરનો ચહેરો ફેંકી દીધો. મને જોઈને બંને ગભરાઈ ગયા. કહેવા લાગી, મમ્મી તમે? મને અહીં જોઈને તે દંગ રહી ગઈ. તેમને આશા પણ ન હતી કે હું તેની સામે તેનો પતિ બનીને ઊભી રહીશ. મેં આગળ આવીને તેના ચહેરા પર થપ્પડ મારી અને બૂમો પાડી કહ્યું કે મને મમ્મી ન કહેતી. તારા કારણે મેં મારા દીકરાને ઘરમાંથી કાઢી મૂક્યો. હું તને છોડીશ નહીં. પણ ઝડપથી તેણે મારા મોં પર હાથ મૂક્યો અને મને ખુરશી પર બેસાડી તેની માની આંખો તરફ ઇશારો કર્યો અને મારા હાથ પગ દુપટ્ટા વડે બાંધી દેવામાં આવ્યા અને મોઢામાં કપડું બાંધી દીધું. તેણે કહ્યું, માફ કરજો સાસુ, તમને આ બધું ખબર પડી ગઈ છે. મેં ચીસો પાડવાની કોશિશ કરી પણ હું આ પણ કરી શકતી ન હતી. પણ મને ખબર ન હતી તે આ કેમ કરી રહી હતી. અચાનક દરવાજા પર કોઈના આવવાનો અવાજ આવ્યો. મારી એક મહિલા સંબંધીનો અવાજ આવ્યો. તે કહેતી હતી, યશિકા, બધું બરાબર છે ને? પણ દરવાજો ખોલવાને બદલે તેણે ત્યાંથી કહ્યું, હા, બધું સારું છે. તમે જાઓ અને આરામ કરો. તે એ જ ક્ષણે મને બાથરૂમમાં લઈ ગઈ અને મને બંધ કરી દીધી. થોડીવાર પછી મેં મારા દીકરાનો અવાજ સાંભળ્યો. તે કહેતો હતો કે મમ્મી ક્યાં છે? યશિકાએ કહ્યું કે રૂમમાં હશે. મારો દીકરો મને શોધતો રહ્યો અને હું અંદર તડપતી રહી. મારી સાથે પણ આવું થશે મેં ક્યારેય આ વિશે સપનામાં પણ વિચાર્યું ન હતું. થોડા સમય પછી મને ફરીથી બહારથી અવાજો સંભળાવા લાગ્યા. મારો પુત્ર મને શોધવા બહાર ગયો હતો. મેં પ્રયત્ન કર્યો પણ હું છૂટી શકી નહીં. થોડા સમય પછી મારી સમધન આવીને મને ખેંચતી સ્ટોર રૂમમાં લઈ ગઈ અને તેમાં બંધ કરી દીધી. હું હજુ પણ મારા પુત્રની શેરવાની પહેરીને સ્ટોર રૂમની અંદર જ હતી. મારી હાલત ખરાબ થવા લાગી. મને ત્યાં બે દિવસ થવા આવ્યા હતા. યશિકા દિવસમાં એક જ વાર મને ખોરાક આપવા આવતી અને હવે હું મરી રહી હતી. મેં પોતાને મુક્ત કરવાનો પ્રયાસ શરૂ કર્યો, જે હું છેલ્લા બે દિવસથી કરી રહી હતી. સાંજ સુધીમાં હું છૂટી ગઈ હતી. રાત્રે દરવાજો ખોલતા જ યશિકા અંદર આવી ગઈ. મેં એક સ્ટોર રૂમમાં રાખેલી લાકડી ઉપાડી અને તેના માથા પર માર મારી અને તેને બેભાન કરી દીધી અને હું સ્ટોર રૂમની બહાર દોડી આવી. મારો દીકરો મને શોધી શોધીને થાકી ગયો હતો. હું ચીખતી બહાર આવી. મારો અવાજ સાંભળતા જ તે મારી તરફ દોડ્યો, બૂમો પાડી. મારી હાલત ખૂબ જ ખરાબ થઈ રહી હતી. હું તેને કહેતી હતી, તારી પત્ની યશિકાએ મારું અપહરણ કર્યું હતું અને હું સ્ટોર રૂમમાં બંધ હતી. હું ત્યાં બેહોશ થઈ ગઈ. હોશ આવ્યો તો હું હોસ્પિટલના બેડ પર પડી હતી અને મારા બંને મોટા પુત્રો પણ મારી સામે ઊભા હતા. બંનેને જોઈને હું ખૂબ જ ખુશ થઈ ગઈ. હવે મને થયું કે હું સંપૂર્ણપણે ઠીક છું. મેં યશિકા વિશે પૂછ્યું તો તેણે કહ્યું, તે તેના માતા-પિતા સાથે જેલમાં છે. મારા પુત્રએ મને આખી વાત કહી. તેને કહ્યું, મારા સંબંધી પહેલેથી જ મારી દોલત પર નજર રાખી બેઠા હતા. જ્યારે મારા પતિનું અવસાન થયું ત્યારે તેણે એક યોજના બનાવી અને મારી સંપત્તિ લેવા માટે તેની પુત્રી મને આપી. જ્યારે તેણીએ મારા મોટા પુત્રો સાથે લગ્ન કર્યા ત્યારે તે મારા મોટા પુત્રને કહેતી હતી કે હું તને મારો મોટો ભાઈ માનું છું. હું તારી સાથે આ સંબંધ રાખી શકતી નથી. હું બીજા કોઈને પસંદ કરું છું. મને છૂટાછેડા આપો. તેણીનો અર્થ એ હતો કે મારા પુત્રોને એક પછી એક ઘરની બહાર ફેંકી દેવા, જેથી તે મારી સંપત્તિની એકમાત્ર માલકીન બની શકે. તેમની યોજના સફળ થઈ અને મેં મારા દીકરાને ઘરમાંથી કાઢી મૂક્યો. તેણે મારા બીજા પુત્રને પણ આ જ કહીને છૂટાછેડા આપી દીધા. અને પાછળથી સારી બનવા માટે તે મારા પુત્રોને મળતી અને તેને કહે છે કે તારી માતાએ તમને જીવન અને દોલત બંનેમાંથી કાઢી મૂક્યા છે. તમે તમારો સંબંધ તેની સાથે તોડી નાખો અને પછી પણ ક્યારેય ઘરે પાછા ન આવશો. આ બધું તો બરાબર હતું, પણ ધનના લોભમાં તેઓએ જાણી જોઈને મારા નાના પુત્રનો અકસ્માત કરાવ્યો, જેથી બંનેના મૃત્યુ થાય. આ ભગવાનની કૃપા હતી કે તે કારમાં મારો એક દીકરો બચી ગયો. યશિકાએ મારો સુખી સંસારને બરબાદ કરી દીધો હતો. દીકરી કહેતા કહેતા મારું મોં ન થાકતું અને તે એવી રીતે બહાર આવી હતી કે તે મારા ઘરને ખાઈ ગઈ હતી અને આ બધું તેને તેના માતા પિતાએ શીખડાવ્યું હતું. આજે તે ત્રણેય જેલમાં છે. ક્યારેક હું યશિકાને મળવા જાઉં છું. છેવટે મેં તેને મારી પુત્રી તરીકે સ્વીકારી હતી, પણ હું તેને હવે માફ કરી શકતી નથી. તેણે મારા મોટા પુત્રને મારી પાસેથી છીનવી લીધો. હવે તે કોઈ પણ સંજોગોમાં પાછો આવી શકતો નથી. આ બધું કહ્યા પછી મારી સાસુ કહેવા લાગી, મેં મારા ત્રણેય પુત્રોના ફરીથી લગ્ન કર્યા. મોટા પુત્ર જોનીના તારી સાથે લગ્ન કર્યા. આજે મારા પુત્રો પોતપોતાના ઘરે ખૂબ જ ખુશ છે. જ્યારે હું સવારે વોક પર જાઉં છું ત્યારે હું ત્યાંથી મારો રૂટ બદલીને હું મારી દીકરાની આત્માની શાંતિ માટે એક કલાક પ્રાર્થના કરું છું, જેથી મારા દિલને ખૂબ જ શાંતિ મળે છે. તો જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગી છે. Thank you.